તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ બોટાદની અંદર જે કરદા આંદોલન ચાલ્યું, એ કરદા આંદોલનમાં લગભગ પંચ્યાસી જેટલા લોકોને ડિટેન કરવામાં આવ્યા, જેમને જે- જેલના સળિયા પાછળ લઈ જવામાં આવ્યા. ભાઈ એટલું જ નહીં, સૌથી પહેલાં તો એમને ભાઈ હાઈકોર્ટની અંદર જજ સાહેબની સામે લઈ ગયા અને જ્યારે મિત્રો એમને જજ સાહેબની સામે લઈ ગયા ત્યાર પછી એમાંથી લગભગ અઢાર જેટલા આરોપીઓના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા, જ્યારે બીજા જેટલા પણ ખેડૂત આરોપીઓ હતા કે જેમને જેલના સળિયા પાછળ ધકેલી દીધા. કેમ કે તમને ખબર હશે કે બોટાદની અંદર જે કરદા આંદોલન ચાલ્યું અને એ કરદા આંદોલનમાં સાહેબ આપણે એ પણ જોયું કે સામ સામે પથ્થરમારો થયો, પોલીસ ઉપર પથ્થરમારો કર્યો. તમને ખબર છે કે પોલીસ કે જે આપણી રક્ષા કરવા માટે હોય છે અને એ જ પોલીસ કર્મચારીઓ ઉપર જો કદાચ આ ખેડૂતોએ ભાઈ પથ્થરમારો કર્યો અને પછી પોલીસે પોતાનો સિંઘમ પાવર બતાવ્યો. બીજા જ દિવસે એ હળવદ ગામમાં જઈ અને પોલીસે ઘરમાંથી ગોતી ગોતી અને ખેડૂતોને જેલમાં લઈ ગયા. ભાઈ તમે વિચારો સાહેબ કે પોલીસનો પાવર શું, હવે તમને ખબર પડ્યો હશે. ભાઈ ખેડૂતોએ પથ્થરમારો કર્યો, પોલીસની ગાડી આખી આમથી આમ કરી નાખી. જે પોલીસનો ડબ્બો હોય, જે મિત્રો આરોપીઓ ન માનતા હોય એને ડબ્બામાં પૂરવામાં આવે, એ ગાડીને પણ નુકસાન કર્યું, પોલીસની ગાડીને નુકસાન કર્યું, ડીવાયએસપીનો હાથ ભાગી નાખ્યો, ત્રણ પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા. સાહેબ કઈ રીતે ચલાવી નાખવામાં આવે? અને એટલે જ પોલીસે પોતાનો સિંઘમ પાવર બતાવ્યો, પોતાના હાથમાં દંડો લીધો અને પછી દે ધનાધન દે ધનાધન એવી સર્વિસ કરી ભાઈ કે કદાચ હવે કોઈ પણ ખેડૂતો આવું આંદોલન તો નહીં કરે ભાઈ, કેમ કે એ પોતે હક માટે આ આંદોલન કર્યું હતું, પરંતુ પોલીસે જે પોતાનો પાવર બતાવ્યો એને જોઈને ખેડૂતો પણ ક્યાંક ગુસ્સે થયા. અને સાહેબ બધુંય ચાલે પણ આંદોલનની અંદર પોલીસોને તો નુકસાન ન કરાય ભાઈ, અ, સરકારી ગાડીઓ હોય એને પણ નુકસાન ન કરાય. પણ આ લોકો સમજ્યા નહીં ને એટલા માટે જ સાહેબ એમનું આવું પરિણામ આવ્યું. હવે તમે શું કહેશો મને એકવાર કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.